ગુજરાતીઓ માટે દશેરા એટલે ફાફડા જલેબી ખાવાનો પર્વ. અમદાવાદમાં પણ દશેરાના દિવસે શહેરીજનો ફાફડા જલેબીની જિયાફત માણશે. દશેરાના દિવસે ફાફડા જલેબીના ભાવમાં વધારો થઈ જાય છે. વેપારીઓ કિલોએ ફાફડા 760થી 800 રૂપિયામાં વેચશે, તો જલેબીના કિલોએ 860થી 900 રૂપિયા ગ્રાહકો પાસેથી ઉઘરાવશે. આ વર્ષે વરસાદના કારણે ફરસાણ હવાઈ ન જાય તે માટે ફરસાણ વિક્રેતાઓ લાઈવ કાઉન્ટર શરૂ કરશે.
દશેરાનો તહેવાર છે અને દશેરાના તહેવારે અમદાવાદ સહિત રાજ્યભરમાં લોકો કરોડો રૂપિયાના ફાફડા જલેબી જે છે તે આરોગી જતા હોય છે. આવતીકાલે જ્યારે દશેરા છે ત્યારે તૈયારીઓ જે છે તે શરૂ થઈ ચૂકી છે. હાલમાં અમે ઉપસ્થિત છે અમદાવાદના જાણીતા ગાંઠિયા રથમાં, ત્યાં પણ જે છે તે ઓર્ડર્સ આવવાના શરૂ થઈ ચૂક્યા છે, કારણ કે આજથી જ એટલે કે નોમથી જ લોકો ફાફડા જલેબી જે છે તે આરોગવાના શરૂ કરી દેતા હોય છે. ખાસ કરીને તમે પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં હાલ લોકો પોતાના ઓર્ડર્સ જે છે તે પણ લખાવવા માટે આવી રહ્યા છે, જેથી કરીને કાલે એમને સમયસર મળી રહે. આમ તો ફાફડા જે છે તે અને જલેબી હવામાન જે પ્રકારથી અમદાવાદમાં હાલમાં જોવા મળી રહ્યું છે, વરસાદી મોસમ છે, એટલે વહેલી સવારથી આવતીકાલે તૈયારીઓ જે છે શરૂ કરવામાં આવશે. અગાઉથી પ્રિપેરેશન કરવામાં આવતી હોય છે, પરંતુ વાતાવરણને ધ્યાનમાં રાખીને જે પણ ફરસાણવાળા છે તે કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવા જે છે તે માંગતા નથી. અને ભાવ વધારાની વાત કરવામાં આવે તો જીએસટીના કારણે ક્યાંક ને ક્યાંક ભાવમાં આંશિક જ વધારો જોવા મળી રહ્યો છે. ફક્ત કિલોએ 20 રૂપિયાથી 30 રૂપિયા જેટલો વધારો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે, એટલે લોકોને પણ મોટી રાહત જે છે તે આ વર્ષે થવાની છે કે જીએસટીમાં ઘટાડો છે અને તેની સીધી અસર જે છે તે ભાવોમાં જોવા મળી રહી છે. આપણી સાથે વિક્રેતા તેમની સાથે વાત કરશું અને જાણશું કે કયા પ્રકારનું આયોજન જે છે તે આ વખતે કરવામાં આવ્યું છે. અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ, કયા પ્રકારની તૈયારીઓ છે આ વખતે અને શું લાગી રહ્યું છે માર્કેટને લઈ?
આ વખતે તો વાતાવરણના હિસાબે લઈને હજી સુધી કોઈ તૈયારી કરી નથી, પણ અમારે લાઈવ લાઈવ કાઉન્ટર રાખવાની ગણતરી છે કાલ માટે.
વાત કરીએ તો ભાવ વધારાની વાત હોય છે દર વખતે, ભાઈ કેટલા ભાવ વધ્યા. આ વખતે જીએસટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, તેની અસર શું માર્કેટમાં જોવા મળી રહી છે અને કેટલો ભાવ વધારો આ વખતે જોવા મળી રહ્યો?
ભાવ વધારો તો લગભગ 20 રૂપિયા જેટલો છે અને જીએસટીમાં જે ઘટાડો છે, અમારા આ લાઇનમાં જીએસટીના ઘટાડાને કોઈ ગણતરી નથી અને આ લાઇનમાં જીએસટીમાં કોઈ ફેર પડ્યો નથી. જીએસટીમાં કોઈ ભાવના હિસાબે જીએસટીમાં કોઈ ઘટાડો થયો નથી, પણ ખાલી 20 રૂપિયા જેવો લેબરના હિસાબે ભાવ વધારો છે, બાકી કોઈ રો મટીરિયલ્સમાં ભાવ વધારો જણાતો નથી.
દર વખતે કયા પ્રકારની અગાઉની તૈયારી હોય છે અને આ વખતે શું માં જોવા મળી?
દર વખતે તૈયારી તો હોય છે, પણ આ વખતે વાતાવરણની આગાહી ને વરસાદની આગાહીના હિસાબે કાલ પણ વરસાદની આગાહી છે, એટલે ગણતરી બહુ ઓછી દેખાઈ આવે છે.
તો ગણતરી જે છે તે હાલ વિક્રેતાઓ કરવા માટે તૈયાર નથી, કારણ કે 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે અને આ એવી વસ્તુ છે જે પડી રહે તો ક્યાંક ને ક્યાંક ખવાઈ જતી હોય છે. એટલે આવતીકાલે લાઈવ કાઉન્ટર થ્રુ જે છે તે ગ્રાહકોને ગરમા ગરમ જે છે તે ફાફડા જલેબી પીરસવામાં આવનાર છે. અને આંશિક ભાવ વધારો જે છે જોવા મળી રહ્યો છે, ફક્ત 20-30 રૂપિયાનો ભાવ વધારો છે એ પણ લેબરના કારણે જોવા મળી રહ્યો છે. જીએસટી તો ઘટ્યો છે, પરંતુ જીએસટીની આમાં અસર ન થતી હોવાનું પણ હાલ વિક્રેતાઓ કહી રહ્યા છે. એટલે ભાવ વધારો જે છે તે પણ મજૂરીના કારણે જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક રાહત જે છે તે લોકોને થવાની છે. કેમેરા.